ભાઈ અમને છેલ્લી વિદાયના પેંડા ખવડાવીશું એમ ને ભાઈ? વાહ મારો ભાઈ.
તાજા તાજા હો.
બાપુ, તમે ગમે એ પેરો રૂડો લાઈક તો રસિયો રૂપાળો લાઈક ભલા મને. હું કેવું ભાઈ વાય મવાની અંદર આમ ધ્વજ લહેરાતો હોય ને.
હા ભાઈ, અને તમે ધોળા બિલ્લા વાળી લેવો તો તમને 10 ની આવશે.
હાલો આ ભાઈ, આ છોકરો ભાઈ સ્કૂટી ઉલાળે, આનું શું કરી લેવું એ? ત્યારે ભાઈ અમને ભાઈ ફિઝિક્સ આવી ગયો છે લેવા. ફિઝિક્સ નો કહેવાય હવે તો સાહેબ કહેવાય અમારે. કા સાહેબ? હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. આવો સવાર સવારના વાગી જશે 5 અને આપણે નીકળી જશે ખાંભા તરફ. કેમ કે જવાનું છે મહુવા ભાઈ, તો ખાંભા જઈને મહુવાની હતાધાર વાળી બસ પકડવાનો વિચાર છે અને ન મળે તો કુંડલા ઉપર કંઈક જવાનું પ્લાનિંગ કરશું. ટાઈમ થોડોક વહેલો છે એટલે આ વહેલો નીકળવું પડ્યું. અને આ સવારમાં અવાજ તો આવો જ હોય, મને જ મારો અવાજ ખતરનાક લાગે. હાલો હજી તો કામમાંથી બહાર નીકળ્યા છે, હજી તો વાર લાગશે મોઢું દેખાડાય એમ છે નહીં ભાઈ અત્યારે. એટલે એમ કાંઈ વાંધો નથી, પણ આમ લાઈક ન આવે મને, મોઢું તો દેખાડ્યા જેવું જ છે. હાલો ફટાફટ ખાંભા પગી દઉં, ત્યાં ગાડી વાડી મૂકીને પછી બસ પકડી લેવું સીધે સીધે. ટાઈટ લાગે છે જોરદાર અત્યારમાં. જો ત્યાં આવી ગયું મહુવા હો. મસ્ત મજાનો તડકો નીકળી ગયો ને હવે જઈએ આપણી કોલેજ બાજુ. બોલાવ્યું ભાઈ પણ ભાઈ બંને. ત્યારે ભાઈ અમને ભાઈ ફિઝિક્સ આવી ગયો છે લેવા. ફિઝિક્સ નો કહેવાય હવે તો સાહેબ કહેવાય અમારે. કા સાહેબ?
હા હો ભાઈ.
સાહેબ આવી જશે લેવા અને અમે જઈએ છીએ આમ કોલેજ તરફ. સાહેબ નો જમાનો છે આમ તો રોજ નવી ગાડીઓ બદલાવે ને ભાઈ.
કોલેજ ના
ચાલો સાહેબ અમને મૂકી દો, પેપર દેવા જવું સાહેબ તમારે અમારું?
હા રે તમને ના ના,
જાવ ને
ફોરેસ્ટમાં લાગી જાવ એવું તમને શુભકામના.
ઓહો, આયા ધક્કા ઓછા ખાવ પછી એમ.
ના ના, એવું નહીં, તમે આવો તો અમને મજા આવે.
એવું છે, લાગી જાવ તમારે તૈયાર રહી તો. ભાઈ હવે એક જવાન તો મળી ગયો, બીજા જવાન ને તેડવા જાય છે અમારે લાલભાઈ ડોન ને. લાલભાઈ મળે તો સારું આજમાં કાપી છે, મળી જાય મળી જાય ભાઈ, નહીં વાંધો આવે એમ તો.
હા, કઈ બાજુ આટા મારતા હોય લાલભાઈ.
લાલભાઈ ડોન હોય. લ્યો તો ભાઈ આપણે ભાઈ લાલભાઈ ને તેડીને આવી ગયા છે ફાઇનલમાં. આપણે યાર ભાઈ લાલભાઈ છે, કોને ખબર હવે આને.
અરે ભાઈ ધ્રુવભાઈ છે, હું હાલે છે તુલા, મજામાં?
ભાઈ, મજા મજા છે ભાઈ.
તો વાંધો નહીં. આરંભ ફૂડવાળા ભાઈ ધ્રુવભાઈ છે આપણી યારે.
એક જ નામ મહુવામાં, અજ્જુભાઈ અજ્જુભાઈ અજ્જુભાઈ
બસ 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 તુલા રાખી જા.
માટે યાર કેટલું માન છે અમને. તું આવ્યો અને અમે હરખ નથી અમાતો અમારા દિલમાં, હરખના હરખની હેલી ફૂટી ગઈ.
હા, અમને હરખની હેલી ફૂટી વેળી. ઓહો, બહુ કીધી.
લાલો અમારો તો ચોકલેટ ચોકલેટ
વાહ લાલા વાહ. મારે હમણાં પેપર છે.
પેપરમાં મીઠું મોટું કરીને પાસ થઈ જાય મારો ભાઈ. ફોરેસ્ટમાં એક જ નામ બોલ છે, અજ્જુભાઈ અજ્જુભાઈ અજ્જુભાઈ.
બસ બીજી વાત નહીં.
हमारे अज्जू भाई के आगे कोई नहीं बोल सकता।
અને સામે જઈએ આપણી કોલેજ, ત્યાં આપણું સેન્ટર છે ઓલી પણ જીરું. પ્રાઇવેટ કોલેજમાં ભણ્યા તો નથી, પણ ત્યાં આપણે પરીક્ષા દેવાના ફોરેસ્ટની.
હા હા, મારું
છે કિશન બાકી જલસા હે મજામાં? આ મારે કિશનભાઈ છે. આ ભૂરભાઈ કેમ છે ભૂરભાઈ, મજામાં? જલસા? જો ભાઈ તે આપણે પેપર પૂરું થઈ ગયું અને ભૂરભાઈ આપણને સોડા પાઈ દીધી. ભાઈ ભાઈ ઓફર વાળી તોય પૈસા
ઓલી ઓફર વાળી નવી ઓફર આવી છે ભાઈ, નવી ઓફર આવી છે આ ભુરાલા ભાઈ ને 5 રૂપિયામાં ભાઈ કોકો કોલા ને આ કેવી કહેવાય સ્પ્રાઇટ ભુરાલાલ આપે છે. ભુરાભાઈ ઓફર વિશે જણાવો. કાઢો લાવો બિલ્લું દેખાડો. સોડાની બાટલી લઈ જાઓ, એક બાટલી લઈ જાઓ, હું સમજાવી દઉં. મેં અભી સમજા દેતા હું.
મેં અભી સમજાતા ઉભો રહીને ભાઈ કંઈક 8 મિનિટ નો થઈ જાય તો.
એ આપણે આ સ્પ્રાઇટ આવે કે નહીં, એની ઉપર એને પીળા કલરનું બિલ્લું આવે. જો આમાં બે બિલ્લા છે. એ ભૂરાલાલ લાગે તો આ જો એક ધોળું છે ને એક પીળું છે, એમાં પીળા બિલ્લા વાળી લેવાની, એટલે તમને 5માં આપે છે આ ભૂરાભાઈ આપણા. હા ભાઈ, અને તમે ધોળા બિલ્લા વાળી લેવો તો તમને 10 ની આવશે.
હાલો આ ભાઈ, આ છોકરો ભાઈ સ્કૂટી ઉલાળે, આનું શું કરી લેવું એ મવામાં પણ આ ધંધો કરે આવ છોકરો. તું ભાઈ વયો જાય છે અહીંથી વેલા હેર.
ના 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 મારો ભાઈ.
તું ભાઈ અહીંથી વયો જા, નકર તો એની પરસાન નહીં રહેવા દે કોઈને. ભાઈ કોઈ દી વિડીયોમાં આવ્યા નથી ભાઈ. આ સંદીપ બાપુ છે
હા, અમારા એકે ઓલા શું કહેવાય એકે હજારા.
એકે હજારા.
હા, તો કોલેજના 3 વર્ષમાં એને એકે મજા કરી પૂરા.
હા, બાકી આપણે તો બધા જ ગયા.
હા, છેલ્લે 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 એને મજા કરી, પણ ક્યાં બાત હે, ક્યાં બાત હે.
ક્યાં બાત. હા ભાઈ ભાઈ મવાની અંદર આમ ધ્વજ લહેરાતો હોય ને. અરે ભાઈ મારે ઘેરે પોગવું હો ધુલા, નકર યાદ રહી જાય.
હા, પોગેડી દેલા ભાઈ.
ફોરેસ્ટ ની દેવા જતો ટાંકો ભાંગીને આવ્યો,
ના ના લા, તો તારા બાપાને લાગે ને છોકરો તૈયારી હાથ નેક્સ્ટ લેવલ ની કરે છે, એટલે રનિંગ કરતો કરતો એ કે એકાદો હાથ પગ ભાંગે તો હાલે એમ.
દોડીને પરીક્ષા દેવા ગયો.
હા, એને કઈ પરીક્ષા દેતા હતા ને તો હારો પ્રેક્ટિકલ લેવું રહ્યું કે જે આમ બધા વધારે પડતા હોશિયાર લાગતા હતા, જેના બહુ સારું પરફોર્મન્સ આપ્યું છે પ્રેક્ટિકલ આમાં થિયરિકલ એક્ઝામમાં, એ લોકો માટે થોડીક આમ પ્રેક્ટિકલ એક્ઝામની ના, એ લોકો માટે પ્રેક્ટિકલ એક્ઝામ એ ગોઠવી હતી.
છૂટછાટ હતી.
તો એમાં તું રનિંગમાં જમ્પ કરવા ગયો કે નહીં, હાઈ જમ્પ, એમાં થોડોક પગ મવડાઈ ગયો યાર. એવું આમ તારા પપ્પાને એવું લાગવું જોવે આમ.
Okay okay.
હા, તમે બધા ઉચ્ચ અધિકારી લેવલના માણસો થઈ જ જાઓ કે નહીં, તો પછી એના માટે છે. જો દાદુને ફોન આવ્યો, આમ જો જો ફોન આવ્યો, જો જોઈ
બરોબર. દાદાના વહીવટ હોય ઓછા ડોહા. જો એટલે ફોન બદલાવ્યો કોણ આણે?
તો લે ખર્ચો કર્યો, ઈ કવર વગર વાપરે
હે ઓહો, નગર તો મરી ગયો. 3 વર્ષ એકનો એક ડબલું વાપર્યું, કોઈ દી ફોન લાગે નહીં.
તો આમ જો સ્ટાઇલ જોવે ની વાત કરવાની ભાઈ.
ઓય કાન મવડી નાખ્યો. જોવો તો ખરા.
આ ભાઈ અમારા દાદાના ઘરે 26 28 એને લગ્ન છે, બે છોકરીઓના, દાદાની બેનના, એટલે અમારી બેનના છે. બધાને સામૂહિક રીતે આમંત્રણ છે, પોગી જવાનું છે અહીંયા આપણે મહુવા જાની જ્ઞાતિની વાડીમાં, અહીંયા બોવડી નહીં, અહીંયા લગ્ન છે.
બહુ આવડે આયા છે એવું છે.
હા, મહુવામાં છે. હા, ઇન્વિટેશન કા કંકોત્રીનો ફોટો હું આમાં ઓલામાં મૂકી દઈ, વિડીયોમાં તમે વાંચી લેજો, વિડીયોમાં તમે વાંચી લેજો.
બાપુ કે એટલા બધા હગા ક્યાંથી આવ્યા છે નહીં ને.
ના
તો નારો મારે હો તું તું તું
કોણ એટલે આમાં કોણ તને ઓલામાં સર્કલે મને કહેવાનું તારે ટર્ન
મારે નથી જોવા તારા ટર્ન, મને ઉતારીને મારી ટર્ન આવી ગયું કે આવા ઝાડવા મેં કોઈ દી નથી જોયા હો, મહુવામાં જ છે.
જો લે તો વાત છે. મહુવામાં કેવા મોટા મોટા વૃક્ષો છે, તારા બહુ જૂના વૃક્ષો છે બધા.
હે ઓહો, કુબેર નો બાગ હો.
હા, રાજા કુબેર પરથી આનું નામ કુબેર બાગ પાડવામાં આવ્યું હતું.
ફાકા મારમાની આસુ હોય કે ખોટા ફાકા દીકરીમાં.
એટલે ફાકાને હાચું છે તો મહુવાનો ઇતિહાસ વાંચી લેજે અત્યારે. આ ઝાડવું જો આ બતાય, જો
હા, બહુ જોટા મારે છોકરો ભાઈ. એટલે આમ પસાડી તો
કટકાળી જવા.
તમે ગમે એ પેરો રૂડો લાયક તો રસિયો રૂપાળો લાયક ભલા મને. હું કેવું તુલા તારું?
હા, એમાં કઈ ઘટવું નહીં.
હા એમ ભાઈ, એમને છેલ્લી વિદાયના પેંડા ખવડાવીશું એમ ને ભાઈ?
અરે ભાઈ મારો ભાઈ લે, તાજા તાજા હો.
વાહ મારો ભાઈ, આખો નહીં તોડતો બાપુ, એટલે આખો ન હોય તો ખવડાવે ખાતો નથી છોકરો.
જો દાદા, અરે આખો હોય ભાઈ,
હે માવો પેંડો તે ખાતો નહીં.
મેં ખાધો ને.
चल झूठा।
જો ત્યારે ફરી વખત થઈ ગયું છે અંધારું અને નીકળી ગયા ઘર તરફ. કુંડલા ઉતરો ત્યારે તરત ત્યારે જ હતી પછી મવાથી પછી આવી ગયા ખામાન ગાડી પડી હતી હવાની તો લઈને નીકળી જાય ઘેરે. હવે કેટલા વાગી ગયા? 7:15 થઈ ગયા. બોલો, સવારમાં 5 વાગે નીકળ્યો તો. હાલો હવે ધીમે ધીમે પોકી જાય ઘેરે. ભાઈ તે આવી જશે માયાભાઈની દુકાને હો. માયાભાઈ આપણને કેળા વસાળા ઝડપી લીધા કે હાલ નાખ મિશ્રણની ગુણ ક્યાં જોડ્યો જતો. મેં કીધું લાવો ભાઈ નાખી દઈએ માયાભાઈ, તમને ના પડાય. ઉભો રે ઉભો રે છોકરા, એકલો એકલો ક્યાં લેશો?
સારું હાલો, તે વિડીયો કરી દે પૂરો. વિડીયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.